જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોના શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું છે અથવા તો ફેટી લીવરની પ્રોબ્લેમ છે, બધી જ તમે મેડિસિનો ટ્રાય કરી લીધી છે અને અમુક લોકો કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવા માટે અથવા તો ફેટી લીવર માટે રોજ ટેબ્લેટો લેતા હોય છે, અમુક પ્રકારની કેપ્સ્યુલો લેતા હોય છે અથવા તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લેતા હોય છે, પાવડરો લેતા હોય છે, પણ તેનાથી તમારું શરીર છે તે અંદરથી ખોખલું બની જાય છે અને તમે ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી નહીં રહી શકો અને ક્યારેય પણ લાંબુ આયુષ્ય પણ નહીં જીવી શકો. કોઈ પણ પ્રકારની મેડિસિનો તમારે કોલેસ્ટ્રોલ માટે અથવા તો ફેટી લીવર માટે નથી લેવાની. આ વિડીયોને બધાને શેર કરજો. જો તમારા ફેમિલીમાં પણ કોઈને કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં ના રહેતું હોય અથવા તો ફેટી લીવરની પ્રોબ્લેમ હોય, દવાખાનાઓ કરી અને થાકી ગયા હોય, તે લોકોને વિડીયો શેર કરી દો. એક ગજબનો નુસ્ખો બતાવું છું, જે નુસ્ખો તમારે 15થી 18 દિવસ કરવાનો છે. 100% કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં આવી જશે અને ફેટી લીવરથી પણ છુટકારો મળી જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતી લેંગ્વેજમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા લોકોના વારંવાર મેસેજ આવતા હોય છે કે કોલેસ્ટ્રોલ છે તે શરીરમાં વધવા લાગ્યું છે, ઘણી પ્રકારની મેડિસિનો ટ્રાય કરી લીધી છે, રોજ અમુક પ્રકારની કેપ્સ્યુલો લે છે, ટેબ્લેટો લે છે, અથવા તો ઘણા લોકોને ફેટી લીવરની પ્રોબ્લેમ હોય છે, બધી જ મેડિસિનો ટ્રાય કરી લીધી છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, દવા ખાઈ ખાઈ અને તે લોકોનું શરીર અંદરથી ખોખલું બનવા લાગ્યું છે, પણ ફેટી લીવરમાં રિઝલ્ટ નથી મળતું. તે લોકો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. કરવાનું શું છે, તમારે એક નાનો ટુકડો આદુનો લેવાનો છે, એક નાનો ટુકડો તમારે હળદર લેવાની છે. હળદર પાવડર નહીં, લીલી હળદર આવે છે આપણે જેને અથાણામાં પણ ઉપયોગ કરીએ છીએ, તે એક નાનો ટુકડો હળદરનો લેવાનો છે અને 3 કળી લસણની લેવાની છે. આ ત્રણેય વસ્તુને તમારે પીસી લેવાની છે અને એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી અને રાતના તેને ઢાંકી દેવાની છે. હવે સવારે તે પાણી તમારે ઉકાળવાનું છે. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી તમારે આ વસ્તુ ઉકાળવાની છે. ઉકળી જાય પછી તે પાણીને ગાળી લેવાનું છે અને પછી તેમાં તમારે અડધું લીંબુ નીચોવી દેવાનું છે અને ચપટી જેટલું સિંધવ મીઠું મિક્સ કરી અને સવારે ખાલી પેટ આ વસ્તુ તમારે પીવાનું ચાલુ કરી દેવાની છે. 15થી 18 દિવસની અંદર જ 100% તમારા શરીરમાં કોલેસ્ટ્રોલ લેવલ છે તે કંટ્રોલમાં આવી જશે, ફેટી લીવરથી પણ તમને છુટકારો મળી જશે. કોલેસ્ટ્રોલ માટે તમારે કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, પાવડરો અથવા તો ફેટી લીવર માટે પણ લેવાની જરૂર નહીં પડે. 15થી 18 દિવસની અંદર જ તમારા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ છે તે નિયંત્રણમાં આવી જશે અને ફેટી લીવરથી પણ તમને છુટકારો મળી જશે. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ કોલેસ્ટ્રોલ અથવા તો ફેટી લીવરની પ્રોબ્લેમ હોય તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે.